ગઢડા રેફરલ હોસ્પિટલ ખાતે સાપ આવી ચડતા દોડધામ મચી, અફરાતફરીનો માહોલ સર્જાયો. ગઢડા સ્વામીના રેફરલ હોસ્પિટલ ખાતે આજરોજ એક સાપ ચડી આવ્યો હતો. સાપ નીકળતા દોડધામ મચી ગઈ હતી અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, તેમજ દર્દીઓમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આ અંગે એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી એનિમલ રેસ્ક્યુ ટીમ તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ગઢડા ખાતે પહોંચી હતી અને સહી સલામત રીતે આ સર્પનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સહી સલામત સ્થળ પર છોડવામાં આવ્યો હતો. રેફરલ હોસ્પિટલ ખાતે થોડા દિવસ પહેલાં પણ આ પ્રકારે એક સાપ નીકળ્યો હોવાનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે વધુ એકવાર રેફરલ હોસ્પિટલ ગઢડા ખાતે સર્પ નીકળ્યાનો બનાવ સામે આવ્યો છે. સર્પ નીકળતા દોડધામ મચી ગઈ હતી અને અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો, તેમજ દર્દીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. જોકે ત્યારબાદ તેનું સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સહી સલામત સ્થળ પર છોડવામાં આવ્યો હતો.